જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લાગણીનો પત્ર. ફ્રેન્કલિન રૂઝવેલ્ટ અમેરિકાના 32મા રાષ્ટ્રપતિ હતા. એ જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારે કોઈ પણ જગ્યામાં એ પત્ર લખતા ત્યારે એ પત્ર ટાઈપ થઈને આવતો અને ફ્રેન્કલિન એની અંદર કંઈક ને કંઈક લખી દેતા, ત્યાર પછી તે પત્ર મોકલવામાં આવતો. ઘણી વખત તો એ એટલું બધું લખી દેતા કે ફરી વખત એ પત્ર ટાઈપ કરવો પડતો. છતાં પણ જે ફરી વખત ટાઈપ થાય એમાંય કંઈક ને કંઈક લખી અને પછી એ પત્ર જતો. દરેક વિભાગમાં આવું કરતા. આથી તેમના સચિવને નવાઈ લાગે કે હું આ સરસ મજાનો પત્ર ટાઈપ કરી દઉં છું, છતાં પણ આ પત્રની અંદર કંઈક ને કંઈક લખી કેમ દે છે? એક વખત હિંમત કરી તેમને રૂઝવેલ્ટને પૂછ્યું કે મને માફ કરજો, પણ મને એક પ્રશ્ન થાય છે. હા, એ કે બોલો ને. હું જે આટલો સરસ મજાનો પત્ર તમને ટાઈપ કરી દઉં છું, છતાં પણ એ પત્રની અંદર તમે કંઈક ને કંઈક લખી કેમ દો છો? અને પત્ર બગાડીને પાછો આવે અને ફરી વખત મારે ટાઈપ કરવો પડે અને ફરી વખત ટાઈપ કરું તો પણ તમે કંઈક લખી દો છો. તેનો જવાબ આપતા એ રાષ્ટ્રપતિ કહે છે કે જ્યારે હું પેનથી લખું છું ને ત્યારે સામેવાળા વ્યક્તિને એમ થાય છે કે એ લાગણીથી લખાયેલા શબ્દો છે, એ માત્ર ટાઈપરાઇટરથી કે કોમ્પ્યુટરાઇઝથી કરેલા નથી. આથી તેમને એ કાળજીપૂર્વક વાંચે છે અને એને એમ લાગે છે કે આ તો મારા ઉપર પ્રેમ છે એટલે આ સરસ મજાના પોતાના અક્ષરની અંદર પત્ર મોકલ્યો છે, એટલે જ હું કંઈક ને કંઈક એમાં લખી દઉં છું, એટલે એની લાગણી હંમેશા મારી સાથે જોડાયેલ રહે. પેલા સચિવ એ રાષ્ટ્રપતિને જોતા જ રહી ગયા કે વાત એકદમ સાચી છે કે માત્ર ને માત્ર ટાઈપવાળો પત્ર જાય તો એ ઓફિશિયલી પત્ર લાગતો હોય છે, પણ એમાં કંઈક ને કંઈક પોતાની પેનથી લખ્યું હોય તો એ પત્ર ખરેખર લાગણીનો પત્ર બની જતો હોય છે. આથી આ વ્યક્તિ પાસેથી પણ તેમને પ્રેરણા મળી. આમ આપણે પણ જ્યારે કોઈ પણ વસ્તુ, કોઈ પત્ર લખતા હોઈએ, એ માત્ર ટાઈપવાળા જ પત્ર એ જતો હોય તો એ લાગણી બહુ ઓછી દેખાતી હોય છે, પણ એમાં કંઈક ને કંઈક આપણા અક્ષરથી લખેલું હોય તો સામા વ્યક્તિને જરૂર લાગણી થતી હોય છે.